નમસ્કાર મિત્રો ગુજરાત માર્કેટ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું પણ તે પહેલાં મિત્રો જો તમે કપાસના ભાવ વિશે જાણવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે તો ચાલો મિત્રો આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ विरमगाम तेरसो एसी थी चौदस सौ एकसठ खेड ब्रह्मा चौदस सौ चालीस ने एसी हरसोल तेरसो नेव चौद सो ने एसी धारी एक हजार चौदह सौ छासठ राजकोट तेरौ पचास तेर थी पंदर सौ ने वीस खांभा खांभारसौ पिंचोतेर थी पंदर सौ ने अगर मोरबी तेरसो पचास थी पंदर सौ ने दस અળવદ તેરસો પચાસથી ચૌદસો ને ઓગણચાલીસ જેતપુર સાતસોથી પંદરસો ને અગિયાર ધ્રાંગધા બારસો પિસ્તાલીસથી ચૌદસો ને છપ્પન સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને એક્યાસી આંબલિયાસણ એક હજારથી ચૌદસો ને એકતાલીસ જોટાણા તેરસો અઠ્યાસીથી ચૌદસો ને સાઠ અમરેલી નવસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ બોટાદ તેરસો પચીસથી પંદરસો ને દસ ડોડાસા તેરસો સિત્તેરથી ચૌદસો ને એંસી કોડીનાર તેરસો સિત્તેરથી ચૌદસો ને એંસી સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને બત્રીસ વિસાવદર અગિયારસો પંદરથી ચૌદસો ને એકવીસ વાંકાનેર બારસો પચાસથી બારસો ને પાસઠ બહુચરાજી બારસોથી ચૌદસો ને પંદર હિંમતનગર તેરસો પિસ્તાલીસથી પંદરસો આરીજ તેરસો સિત્તેરથી ચૌદસો ને સત્યાસી જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકાવન બાબરા ચૌદસો પચાસથી પંદરસો ને ત્રીસ ધ્રોલ બારસો વીસથી પંદરસો ને બાવન ચાણસમા અગિયારસો એકાવનથી ચૌદસો ને આડત્રીસ वडली 1425 થી 1525 જસ્તણ 1400 થી 1509 કડી 1341 થી 1481 લક્તર 1408 થી 1430 જાદર 1400 થી 1450 થરા 1400 થી 1480 સિગોરી 1350 થી 1470 વિસનગર બારસોથી પંદરસો ને ત્રણ અંજાર ચૌદસો બાવીસથી પંદરસો મહુવા નવસોથી ચૌદસો ને પચાસ ગોજારીયા ચૌદસોથી ચૌદસો ને બોતેર કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને બાણું વિજાપુર તેરસોથી પંદરસો ને એકવીસ જામનગર બારસોથી પંદરસો ને દસ ઉનાવા એક હજાર એકાવનથી પંદરસોને એકાવન હિંમતનગર તેરસો સાઠથી પંદરસો ને એક પાટણ બારસોથી થી આઠ ધંધુકા તેરસો ચાલીસથી ચૌદસો ને છ્યાસી જામનગર બારસોથી પંદરસો ને પચીસ તળાજા બારસો તોતેરથી ચૌદસો નેવું મહુવા બારસો એકથી ચૌદસો ને ચાર